નખત્રાણા ભુજ માર્ગ પર અકસ્માતમાં બેના મોત, કાર વૃક્ષ સાથે અથડાઈ. દેસલપર વાંઢાય માજીરાઈ વચ્ચે દાદા દાદી વાડી પાસે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. નખત્રાણા ભુજ રાજ્ય ધોરીમાર્ગ થઈ રહ્યો છે ખખડધજ. માર્ગની હાલત ખરાબ થતાં સર્જાઈ રહ્યા છે અકસ્માત. માર્ગ જર્જરિત હોવાની અનેક વખત કરવામાં આવી છે રજૂઆત અને આ રજૂઆત મીડિયાના અહેવાલો બાદ પણ માર્ગની મરમ્મત કરવામાં આવી નથી. માર્ગની હાલત દયનીય હોવા છતાં લેવાઈ રહ્યો છે ટોલ ટેક્સ. દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval Appliances, Anam Ring Road, Bhuj. Gas ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.